નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખેડૂતને ત્યાં તમાકુની અંદર વાવેતરની અંદર આપણી પ્રોડક્ટ વપરાયેલી છે. ઇન્ડિયા ગ્રોની ભૂવસ્ત્ર આપેલું છે, ગ્રો મેજિક આપેલું છે, ઓલીફ આપેલું છે, એમઆઈ સ્પ્રે આપેલું છે. ઓલીફ અને એમઆઈ સ્પ્રેનો 21 દિવસે 2થી 3 ડોઝ આપેલા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા તમાકુનું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. જ્યારે તમાકુની અંદર વાતચીત કરીએ તો એક રોપાની અંદર લગભગ લગભગ એના પાંદડાની સાઇઝ તમે જુઓ, જબરજસ્ત છે. અને એક છોડની અંદર, એટલે કે એક રોપાની અંદર લગભગ લગભગ એવરેજ 10થી 12 પાંદડા પણ છે. અને પાંદડાની સાઇઝ તમે જોઈ શકો છો, આ રિઝલ્ટ છે. આવી રીતે સુપર રિઝલ્ટ મળેલું છે, જોરદાર. અને એની બાજુમાં જ અહીંયા બાજુનું ખેતર છે, એમાં બી તમાકુનું જ વાવેતર કરેલું છે, પણ એનું રિઝલ્ટ કઈ રીતનું છે હું તમને આગળ બતાવું. તો હવે તમે જોઈ શકો છો, આ જેમાં પ્રોડક્ટ યુઝ કરી છે આ એ ખેતર છે અને પાંદડાની સાઇઝ મેં તમને બતાવી. હવે એક્ઝેક્ટ એની આ બાજુમાં જ બીજું ખેતર છે, જેની અંદર બજારની પ્રોડક્ટ યુઝ કરેલી છે, ડીએપી અને યુરિયા. તો તમે જોઈ શકો છો, એનું આ રિઝલ્ટ છે અને પાંદડાની સાઇઝ તમે જોઈ શકો છો, રાઈટ? જેમાં ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી નથી એમાં આ પાંદડાની સાઇઝ તમને દેખાય છે, ઓકે. જ્યારે પાંદડાની વાતચીત તમે કરીએ તો આની અંદર એક છોડની અંદર તમે જોઈ શકો છો, કમસે કમ 2, 4, 6, મતલબ 10થી ઓછા પાંદડા છે, રાઈટ? અને રિઝલ્ટની વાત કરીએ તો ગ્રોથ થોડો ઓછો છે. તો આ છે તમાકુનું રિઝલ્ટ. જબરજસ્ત ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવાના કારણે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરો અને ખેડૂતોને ઓર્ગેનિક તરફ અપનાવો. એ સાથે wish you all the best. જય હિન્દ, જય my lifestyle.